અબે પેલા મેં કેરા વરુના પૈસા લેલા, તને ખબર નહીં હોય?
ખબર હોય રાલ, પણ હું શું કરું રાલ પૈસા.
અરે ફેર વ્યાજ વધી જાય તો હું ફેર જગા હગા લઈ લીધો.
જગા તું લે રે, પણ પૈસા હા આપું જઈ રહ્યા છે તલા ગમે એ કરીને તને હું અલાડી જ ખરો કે નહીં થોડો અલાડી પૈસા કે હા તારા અલાડ દઉં છે તો થોડું ઘણું
હા તે. એ હેમ નિશાલે તારા લડવાનું
અલાડ દઉં.
હા, એટલે આવી રહ્યા લાગે તારી બહુને. હું પેલા પૈસા કાઢેલા તે આવી ગયો લાગે છે. અરે બહુને સાપી દઉં, ઘરે જવું પડે લાગે મય.
આ હેલો કોણ ભરાઈ લે? એ એ એમ નહીં ચાલે લે, પૈસા તારા કાઢેલા તેરે આલુ પડે, આલુ જ પડે ક્યાં લે પૈસા તો આલુ પડે ને.
એમ થોડું ચાલે ને ફેર.
હું લે અમે ભરા ખતાવ લે.
નહીં હતા તો રે કઈ ના હતાઈ ગયો લે. તમને ભાળ્યા નહીં લાલ. મેં આ પોરિયા કોમે આવી ગયા તીન હાર મોબાઈલમાં ફોન વાગતેલો કઈ નક નથી ફોન ભાડવા આવેલો રે તે આવી ગયા લાગે યાર. કઈ નહીં પૂરે ખાટલું લેતા હું. લે બહો બહો બહો.
ખાટલા હાટલા રેવા દે રે, તું પૈસા લાવ રે હમણે બધું એક હો બહી.
થોડીક વાર નહીં ફેર અમને આઈ જાવ સાલી.
પૈસા હમન જોઈ ક્યાં લે તું ફેર.
ફેર હું રાત પડી ગઈ છે ફેર.
હા.
બહોત ખરા હેમ તમુ હેમ હજુ મેલ કોણ આવે રાલ તમુ મન બહી જાતો ને શાંતિથી વાત કરી આપ. એવું નહીં ભાઈ મારા હું મેં હતા તેલો નહીં એટલે જરીક બાહેડું બહાર તેલો તે મેં કીધું આ આદમી આવી રહ્યા છે તે કઈની ઇજ્જત નકળી જાય એમ કરીને મેં બાહેડું મેલવા ગયેલો રાલે એમ.
હો રે તું બાહેડો મેલવા ગયેલો તે સાચી વાત છે તારી, પણ તું પૈસા ઓના કાઢ્યા લે મને આહી ભારી કગરે રાલ ગમે રામ તો ગમે કે કરે ફોન કરી કરીને તું પૈસા કાઢ હાલ દે ગમે એ કરીને ફેર આમ તો ખોટું ક્યાં લે. સાચી વાત ને?
સાચી વાત ને. તું મારા ગમે એમ કરીને પૈસા કઢાડી આલજે.
પૈસા હાલ દે. હા વિતન કાઢ્યા લે, તું લે પૈસા હાલ દેજે. હવા તો પૈસા માંગી રો.
મારા ભાઈ તમુ સમજો જરીક પોરી હમણે કોમે પડ્યા છે ત્યાં ભાગ પૂરો થઈ જવાનો છે તે ભાગમાં હતા લાવે તે તમને ભરી જ દેવાનો છે. તમે ચિંતા નથી કરો સરકી રહ્યો છે કડાડી આલી પૈસા ઓલા નહીં વાંક નથી તમારો બહુ સમય થઈ ગયો મને નથી ખબર છે. કઈ નહીં પૈસા તમારા હાલ દી હમણે તમે જરીક શાંતિ રાખજો બે એક મહિના સુધી થોભવું પડે તમારે.
બે એક મહિના એમ નહીં લે, મને તું કઢાડી આલજે ગમે એમ કરીને પૈસા. ઘણા સમય થઈ ગયો, મારે બી બીજાને આલવાના હોય ને એમ.
હાલવાના સાચી વાત રાલ, તું કાઢ્યા લે. આખા કેટલા મહિના થઈ ગયા? બે એક મહિના જ નહીં રાલા ફેર એમ નહીં થોબે રાલ વધારે. તું હવે પૈસા કાઢી લે, તને કેરના કાઢ્યા લે લાયા 2-3 વરસ થવા આવી ગયા. હવે કેટલું વ્યાજ ચડી જવાનું ફેર તાર તો લા હે નહીં.
એ બધી વાતે થાહે ને તમુ પાણી હણી મને લેતો આવો, તમને પાણી હણી પી લો, બીજું બધું થાહે.
લેતો આવ, લેતો આવ, તરિયા ભારી ક્યાં લે, સાલી સાલીને થાકી ગયા તારો ભારી.
તે તું કેતો નથી લાગે મને.
કુરાલ હરોજ ફોન કરી કરીને કુ પણ હ્યુ કે હા હોળી આલુ, દિવાળી આલુ, બધું એમ કરી કરીને આખું વરા કાઢ દે રાલી.
આ હેલા હારા મારા તે હોંજના આવી ગયા હમણે. ના મુરસ હદી ની મેલ, સાદી હોની મેલવાનો ના હું તે આ પૈસા લીધા વગર જાના નહીં મેં હું તે કંઈક સબક શીખાડવું પડે લાગે છે, શીખાડવું જ પડે. એટલે પાણી પીવાડતું પછી આલું. લો પાણી હણી પી લો, બીજું બધું થાહે રે. લો.
હો. લો.
લો પાણી.
હો. લો.
આ પાણી મેલતું ને સોરા તમુ તે પૈસા લીધા વગર જવાના નહીં મેં લાગે. તે ઓરો એક જણો આવો ને મૈયા જરીક, મારું ઓલું ડબ્બાનું તાળું હેડવાનું છે તે હેડતા આવી. ચાલો.
ચાલો. ડોહો ભારી મારે નહીં ગવન મારું. પૈસા હૈસા નહીં જોતા ને હાવતે હું પેલા જઈને ક્યાં મારથી તાળું નથી બિના મોકલી નહીં ગવન મારું. મીન બી માર ખવાડ. હું એટલે થોડો કહું. જા લે, તાળું માર દે કો નહીં ખુલતું.
એ કેમ નહીં ખુલતું લે?
એટલે ઘણું
માર જાવું પડે લાગે, કોણ કે આ પૈસા ઘાલી મેલ્યા લાગે.
જા પર હું નહીં આવું.
તારી મને આ ડબ્બા આગવાહી દેખાઈ રહી લે. આ તારે મન ભારી ધુતાડી એટલે મન માર ખવાડી.
હારા મારા કોઈ જણ હા પૈસા લેવા આવતા નહીં, મારી મારીને હમણાં તમને ઘરમાં ઘાલીને મારે. પણ જો હાવને તમે કુવામાં બાંધી બાંધી નાખ દે. હારી મારી પૈસા લેવા આવતી નહીં.
પેલું આવી રહ્યું ને એટલે આ પૈસા આલી સાંડિયાથી ઘણું બધું મારે નહીં ગવન માર. હું ડોકરું ડોકરું સીમળાઈ ઢોઈનું.
તે એટલે મન માર ખવાડી રા લમતી નવરી, હું તારી હાથે હાવ કોઈ દન આવું નહીં, કીધું છે પૈસા.
તે પણ મેં માર ખાધી તારું.
માર ખાવું પડે વાળ.
2 રૂપિયા લે લે, મેં થોડા.